નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli તાલુકાની ઊંચા કલમ નર્મદા વસાહતના રહીશો પોતાનું ઘરબાર, ખેતી છોડીને Gujarat ના વિકાસને લઈ બોડેલી પાસે ઊંચા કલમ ગામે નર્મદા વસાહતમાં છેલ્લા ઘણા વર્ષોથી વસવાટ કરી રહ્યા છે. તેઓને હાલ નર્મદા નિગમ દ્વારા છેલ્લા એક વર્ષથી પીવાના પાણીની સુવિધા કરી આપવામાં આવી હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી નિગમ દ્વારા પાણીના વીજ જોડાણ માટેનું વીજ બિલ ભરવામાં નહીં આવતા એમજીવીસીએલ દ્વારા વીજ જોડાણ કાપી મીટર પણ લઈ જવામાં આવ્યું છે, જેથી વસાહતના રહીશો પીવાના પાણીથી વંચિત બન્યા છે અને તેઓએ હેન્ડપંપ પર પાણી ભરવા જવાનો વારો આવ્યો છે અને હેન્ડપંપનું ખારું પાણી પીવા લોકો મજબૂર બન્યા છે. જેથી રોષે ભરાયેલા રહીશો 2 દિવસમાં આનો નિકાલ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ છે રાઠવા હુસનભાઈ દુરસિંહભાઈ. હું અત્યારે કુંડી ઊંચા કલમ Gujarat વસાહતમાં રહું છું. અત્યારે અમારી મેન પ્રોબ્લેમ એ છે કે પાણીની જ સુવિધા નથી. નિગમે અમને પાણીની સુવિધા આપી છે, તો સંપનો કૂવો આપ્યો છે અને એ બી તમે જોઈ શકો છો કે અડધો તૂટેલો એવો આડો પડેલો એવો. અત્યારે નિગમવાળા લાઇટ બિલ નહીં ભરતા, તો લાઇટ બિલ નહીં ભરતા એટલે એમજીવીસીએલ વાળા આવીને મીટર કાપી લઈ ગયા. એટલે પાણીનો અમારે તો ગમે ત્યાંથી અમે પાણી લઈ આવશું હેડપંપેથી પણ અત્યારે અમને તો ઢોરોને પાણી પીવડાવવા તો પાણી જોઈશે કે નહીં? તો અમે અમારે જે અહીંનું હેન્ડલિંગ કરે છે એમને પૂછ્યું કે ભાઈ આવું ને આવું છે, મીટર તોડી જશે, તો કે 1-2 દિવસમાં સોલ આવી જશે. પણ આજે અઠવાડિયું 15 દિવસ થવા આવ્યા પણ કોઈ સોલ નહીં આવ્યો અને 2 દિવસ આગળ તો મીટર બી તોડી લીધા. એટલે સરકાર બી કહે છે કે આપણો સબકા વિકાસ એવું કહે છે, બરાબર, પણ અત્યારે કોઈ વિકાસ થયેલો એવું નહીં દેખાતું અને કરે તો સારું. અને પંચાયતનું મોટર બી છે પણ એનું બી લાઈનમાં પાણી અમને નથી મળતું, એટલે એ બી જોઈ લે સરકાર વ્યવસ્થિત જોઈને અમારું બધું ચેક કરી લે તો સારું. ને સ્ટેટ લાઇનની બી અમારે પ્રોબ્લેમ છે, રાતે કંઈક બહાર નીકળવું હોય તો એની બી તકલીફ છે, તો બહાર તો કોઈ લાઇટ નહીં આવીને એ પણ આવીને જોઈ જાય, એવા અમારે બધા ગામ લોકોને કેવું છે.
રાઠવા મમતાબેન ખુમાનસિંહ, મારું ગામ ઊંચા કલમ. અમે 35-40 વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ અમને કોઈ સરકારી સુવિધા કે કશું મળ્યું નહીં. પાણી બી ચાલુ કર્યું તો એક વર્ષ સારું આવ્યું પાણી, પાણી બી પીવાનું નહીં આવતું, ઢોરોનું અને વાપરવાનું એટલું આવે છે. અને આ અઠવાડિયુંથી કે પાણી લાઇટ અઠવાડિયું 15 દિવસ થયા કે વાયર કાપીને લઈ ગયા સરકાર, આ બિલ ભરતા નહીં એટલે ચાલુ કોઈ કર્યું નહીં હજુ. અમે ઢોરોને પાણી કઈથી પીવડાવે? નહીં તો અમે પીવાનું તો હેડપંપથી લઈ આવે, પણ ઢોરોને પીવડાવવા માટે અમને બધું પાણી તો જોઈએ ને.
તો હવે ચાલુ કરે, 2 દિવસમાં ચાલુ કરી આપે, નહીં તો અમે પછી સેવા સદને બોડેલી જશું. બધા ઢોરણ બોર બધું છોકરાને એમને બધે લઈ જતા રહેશું. આ અમે મજૂરી કરવા જઈએ કે પાણી ભરવા જઈએ, બધું કઈ રીતે કરવાનું? અમને બધું પાણી ભરવાનું ટાઈમ નહીં કે આ છોકરા ખેતરમાં જવાનું કે પાણી ભરે એવું થઈ ગયું.
મારું નામ છે રાઠવા સ્વરૂપસિંહભાઈ ગેરિયાભાઈ. ગામ છે કુંડી ચાકલા, નર્મદા નવી વસાહત અને તાલુકો બોડેલી, જિલ્લો છોટેઉદેપુર. ને અમારે ગામમાં બહુ સમયથી સમસ્યા હતી, પણ પાણીની થોડીક વધારે સમયથી તે પાણી આવ્યું હતું તે પણ હમણે લગભગ અઠવાડિયે દસેક દિવસ થઈ ગયા, પાણીનું કનેક્શન જે મીટર હતું એ કાપી લઈ ગયા અને પાણીની બહુ મોટી સમસ્યા છે. એટલે પાણી ભરવા જવાનું કે બધું ખેતીનું કામ કરવાનું કે બધું બહુ બધું પ્રોબ્લેમ થાય છે. પણ શું કરવાનું, નિગમવાળાને કે તો નિગમવાળા કશું કરવું નહીં. એને ઠેઠ અમારું જૂનું ગામ બધાને કલ્યાણ, Gujarat કલ્યાણ થાય માટે અમારું જમીન, અમારા બાપ દાદાને બધું ત્યાં અમે મિલકત બધી છોડીને અહીં Gujarat માં આવ્યા તો બધાને કલ્યાણ માટે, પણ અમારા આદિવાસીનું કલ્યાણ જ સરકાર નથી કરતી તો શું કરવાનું હવે? એટલે પેલું કહેવત જેવું છે કે પેલા ઘરના માણસો ગંડી ચાટે ને બહારના માણસો રોટી ખાય, એવું તમારે આદિવાસીનું બધું સમસ્યા કરીને છે એ લોકો. ને ગ્રામ પંચાયતનું કંઈ છે નહીં ને વિકાસ બી કંઈ કશું કરતા નહીં. લાઇટોનું પ્રોબ્લેમ છે, ગામનો વિકાસ કંઈ કરતા નહીં. એટલે બધું થોડુંક સમસ્યા ગંભીર છે. અને કંઈક બી દાખલા કઢાવવો હોય તો અને કંઈક પંચાયતનું કામ કરે તો બહુ મુશ્કેલી હાલત પડે છે. એટલે કંઈક ને કંઈક સરકારને રજૂઆત બધી કરીએ છીએ કે સારું કામ કરે એના માટે. એને પહેલાં પેલું પાણીની સમસ્યા સોલ્વ કરવું જોઈએ, કારણ કે હમણાં બધું ઉનાળો ચાલુ થાય છે એટલે ઢોરોને પાણી પીવડાવવાનું, પાણી બધું પીવા માટે બધું લોકોને બહુ તકલીફ પડે છે.
ઊંચાકલમ ગામ. અમારા ગામમાં પાણીની સુવિધા 100 મહિનાથી ચાલુ હતું અને આ વાયર આવીને તોડી નાખી જતા. એટલે અમે ખેતી કામ કરવા જઈએ યા ઘરનું કરીએ કે વાછરડા ઢોરોનું પાણી પીવડાવીએ કરીએ? હું અમે તો મજૂરી કરી ખાઈએ છીએ, અમે તો ગરીબ માણસો છીએ. ખાલી પાણીની એકલી સુવિધા હતી એ પણ તોડી જતા.